રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ.
વાહ ભાઈ વાહ, તમારા ભજન સાંભળીને હવાર હવારમાં એવો હારો દી જાય છે ને પછી તો કે વાત પૂછોમાં. આ બધું શું છે ખબર? આ બધું આપણા ગઢિયાના પૂન છે અને માતાજીની દયા છે કે આપણા ઘરમાં આવા સરસ ભજન સવાર સવારમાં ગવાય છે. આટલી શાંતિ છે, આટલી ભગવાનની કૃપા છે આપણી ઉપર. બાકી આપણી આપણા પાડોશીના ઘરે તો રોજ સવારના પોરમાં કકળાટ કકળાટ કકળાટ, કૂતરા મીંદડાની જેમ બાંધે, બોલો.
<laughs> એટલે જ કહું છું, જો સવારના પોરમાં ભજન કર્યા હોય ને તો ક્યાંક કામ આવે. ભજનનો પ્રભાવ સંપત્તિમાં ન ઉતરે તો કાંઈ નહીં, પણ પરિવારમાં તો જરૂર ઉતરે. જો આપણો પરિવાર સુખ શાંતિથી જીવે છે ને,
હા હો,
જો આજીવન આપણા પરિવારને સુખ શાંતિથી જીવાડવા હોય ને તો સવારમાં ઉઠીને ભગવાનનું નામ લેવાય, પંખીને ચણ નખાય, બપોર ટાણે ગાય કૂતરાને રોટલો નખાય, ભૂખ્યાને અન્ન દેવાય, તો આપણી હાથ પેઢીને વાંધો ન આવે.
સાચી વાત છે હો તમારી.
હું બાબા, તમે કાલ ભજન ગાયા ને ગામમાં કાંઈ ફજેતા થયા, બધાય દાંત કાઢતા હતા તમારે, તોય તમારે ભજન ગાવાનો ભડભડિયો ગયો નહીં હો બાપા. એક શબ્દ હરખો સમજાતો નતો ને પાયની પેદાશની ને ઘડી નવરાશની હું રાગડા તાણો. એ તમારો સોફો ઝાલીને બેહો ને બાપા.
જમની, તું જીવનમાં કોઈ દી હારું ન બોલી તે નો જ બોલી.
સારું હોય તો સારું બોલાય ન્યા તમારા ભજનમાં હું કઈ આવક ફાટી જાય છે?
એ મારે આવક ન થઈ તો કાંઈ નહીં, પણ મંદિરે તો આવક થઈ ને. મેં ચાર ભજન ગાયા ને તો પચાસ હજાર રૂપિયા થયા, બોલ.
એમાં થોડાક દસ હજાર તો તમને બંધ કરવાના ઉડાડ્યા હશે.
કોઈ મને બંધ ન કરાવે હો, એ બધું તારું ઘડેલું છે.
ના હો જમની, ઘરે આવીને આમંત્રણ આપી જઈશ તાર કાકાને.
હા, તમે તો તમારા વરનું જ ખેહો ને. મેં તો મ- તમારા દીકરાને કહી દીધું, મારો હાહરો મરે ને તેથી આ ભાભાને ભજન ગાવા દેવા નથી.
હા, તું કેમ જ તારો ભાઈડો કરે, કેમ કે જેવી ઘોડી એવો અસવાર.
હા હો, જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ બાપુજી. મને તો કીધું નહીં. લે, તમે તો મને દેખાણા નહીં.
એ જમની લખણ ખોટી, કોઈનું ઘર હાલવા દેતી નથી તું તો. જાઓ બટા, તમે અંદર વયા જાઓ.
હા બાપુજી. બા, તમારા બધી બેનપણીઓ છે ને તમારી વાટ જોવે છે મંદિરે.
હા બટા, હું હમણાં જાઉં હો.
ડોહા, તમે વહુના બાપને હારો સિંહામાં ઉતાર્યો હો. આવી સંસ્કારી વહુને તમે અહીંયા ગોલકામાં નાખી દીધી. આખો દી બાપુજી બાપુજી બા બા. વહુના બાપને બાટલીમાં ઉતારીને બૂસ તો તમે હરખું મારી દીધું છે હો.
એ ઘરની બહાર નીકળતો તું હાલ તો નીકળ બહાર, નકળ નકર લાકડી લોવા કરીએ. બૂસ મારવાની વાત કરે, તે બૂસ માર્યું છે તારા ભાઈડાના ઘરમાં. બોલી નથી શકતો બિચારો કાંઈ. હાલો નીકળો નીકળો હાલો. કોકના ઘરમાં માથા મારવા આવે છે તે સરખું હાલતું હોય ને હાલવા ન દે. લે જમની. આમ જો, આને છે ને કામ વગરનો આવકારો નહીં જ દેવાનો.
આઘા પાછી જ કરે નકરી બધાયના ઘરમાં.
ઈ છે ને આખા ગામની કાપે છે, એટલે એના લોહીના ગુણ છે, એમાં કઈ ફેર નહીં પડે. લોહીના ગુણ છે ને એ લાકડા ભેગા જાય ને ત્યારે જ જાય.
બા, હું શું કહું, બાપુજી રાજે શું જમવાનું છે?
એ બટા, તમે જે રાંધો ને એ હું ખાઈ લઈશ. અમારા લીધે તમારે બહુ હેરાન નહીં થવાનું બટા.
ના રે ના બાપુજી, એવું થોડું હાલે. બધા નિરાતે ધરાઈને ખાઈને તમે ભૂખ્યા રહ્યો. તમને સેવ ટમેટાનું શાક કરી દઉં ને બાપુજી? મને ખબર છે તમને બટેટાનું નથી ભાવતું. અને બા, તમારી હાટુ રોટલો કરું, બરાબર ને?
હા બટા, બરાબર. અરે બટા, અમે તો કેટલા પૂન કર્યા છે તે તારા જેવી ડાય વહુ મળી અમને.
સાચી વાત છે, આપણા તો પૂન હારા, પણ આપણા છોકરાનાય પૂન બહુ હારા. એ હારી બાઈ મળી ગઈ.
ના રે ના, ભાગશાળી તો હું કહેવાવ બાપુજી કે તમે સાસુ સસરા નહીં પણ મારા મા બાપ જેવા માવતર મને મળ્યા.
અને વાત સાંભળ મારી બટા, ઓલી આવે છે ને જમની, એની કોઈ પણ વાત તારે કાને ન ધરવી હો. એનું બહુ ધ્યાન રાખવું બેટા, એક નંબરની ઈર્ષ્યાળુ છે ઈ.
અરે બા, તમે ચિંતા કરો માં, એક જમની નહીં દસ જમની મને ચડાવવા આવે ને તો મારું તો પેટનું પાણી ન હલે. તમે જરાય ચિંતા કરો માં બા.
જો બટા, મારો દીકરો ગયો છે બહાર ગામ, વરસાદને લીધે એને મોડું થશે એમ કહેતો તો વી બાવી દી તો થઈ ગયા. એવું લાગે તો તમે એક આટો તમારા પીર મારી આવજો બટા.
ના રે ના બાપુજી, મારે ક્યાંય આટો નથી મારવો. રાતે તમારા દીકરાનો ફોન હતો ને તો એ કહેતા હતા હજી મહિનો દોઢ મહિના જેવું થશે એને આવતા આવતા. મેં તો એને કીધું તમે બા બાપુજીની જરાય ચિંતા ન કરતા, દોઢ મહિના નહીં ભલે ત્રણ મહિના થાય, તમે તો બેય મારી જવાબદારી કહેવાવ. એમ થોડી તમને હું એકલા મૂકીને હું પિયર વહી જાઉં. બા, હું છે ને થોડીક રસોઈ કરી નાખું હો.
હા બટા, હા કર નાખો.
હે ભગલાની માં, આપણા કરમ તો જો, ભગવાન નવરો હશે ને ત્યારે આપણા લેખ લખ્યા હશે એણે. જિંદગીમાં કોઈ દી દુઃખ જોયું નહીં.
હા, અને દીકરાની વહુ આવી એ સાક્ષાત લક્ષ્મી, આપણને ઉઠ એમે કહેતી નથી.
એલી થૂકી નાખ, નજર લાગશે ક્યાંક.
અરે ભજન જ આપણું અવળું છે ને કે આપણા ઘરમાં કાંઈ થાય નહીં.
ભગવાનની અપાર કૃપા છે આપણી ઉપર. બા, ભાભી કેમ ગયા?
રસોડામાં રસોઈ કરે છે.
મને બહુ ભૂખ લાગી છે બા. એ ભાભી, મને બહુ ભૂખ લાગી છે, મને જલ્દી જલ્દી જમવાનું આપો ને.
હા ભાઈ હા, જમવાનું થઈ જ ગયું છે. હાલો, તમને તમારી માટે થાળી તૈયાર જ છે.
મારા ભાભી જેવી દુનિયામાં કોઈની ભાભી નહીં હોય. મારી માં જેટલું મારું ધ્યાન રાખે છે ને એટલું જ તમે મારું ધ્યાન રાખો છો. હાલો હવે જલ્દી મને આપો જમવાનું.
હવે બહુ મસ્કા મારવાનું રહેવા દો ને ભાઈ. હાલો હવે જમવા આપી દો.
વાહ ભગવાન વાહ.
બીજા દિવસે
હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયાને હાથ.
બાપુજી બહુ ઉધરસ આવવા મળી. ખમો, હું દવા લઈ આવું. દવા પી લો તમે. છે ને દવા ટાઈમે નથી પીતા. હાલ્યો બાપુજી દવા અને આ પાણી પી જાઓ.
શ્વાસ ચડી ગયો બેટા. સાચું કહું બેટા, તમે મારા ઘરની વહુ છો પણ મારી દીકરી જેટલું મારું ધ્યાન રાખો છો હો. જેવા અમારા પેટ ઠાર્યા એવો મારો ભગવાન તમારા પેટ ઠારે.
બાપુજી રોજ તમે એટલા આશીર્વાદ દો છો, એમાં શું થઈ ગયું? આ તો મારી ફરજ છે. બહુ સારી ફરજો અહીંયા તો નિભાવાય છે ને. ગાંડી મીઠાની તાણની, તું આમ આઘી રહેજે એમથી. એને ટીબી થઈ ગયો છે ને તો તને ચેપ લાગશે. ભણેલી ગણેલી છો પણ કઈ બુદ્ધિનો છાંટો નથી. બાપુજી બાપુજી ન કરાય. આમ જો મારી મારી છોકરી હાહરે છે, ચાર પાંચ ભાઈઓ હતા, મેં તો નોખી કરાઈ નાખી. એનો હાહરો માંદો પડ્યો, જમાઈને કે આને ક્યાંક નાખ્યાવો, તે જમાઈ નાખ્યાવો સિવિલ હોસ્પિટલમાં. દોઢ મહિનાથી ન્યા હડે છે, એની હારે કઈ આપણે હડવાનું હોય? સમજ કાંઈક સમજ.
એ જમની હું ટીબી ટીબી ચોંટીશો? મારે છે ને શ્વાસની દવા ચાલુ છે ને તને કેટલી વાર કીધું તારે મારા ઘરે નહીં આવવાનું.
હું કામ ખારો થાય ખબર છે? સાચું કીધું ને એટલે. મારે હું હડો બધા તમે, મારે હું
હવે જાશો કે બળિયો લઉં?
બાપુજી, તમે શાંતિ રાખો, હું કામ આટલા બધા ખીજાવ છો?
નાક વગરની છે હાવ. માણાને એકવાર કીધું હોય તો ઉમરે સડતી નહીં તો માણા જિંદગીભર ન આવે ને, આ તો હાવ નકટી છે.
કાંઈ નહીં બાપુજી, તમે શાંતિથી બેહો, હું મારું કામ કરું હવે.
બટા, મારથી હલાતું નથી.
બા, ધીમે ધીમે હાલો ને.
બા, હમણાં ઘરે પોગી જઈશું, પછી તમને ઘરે જઈને બે ગ્લાસ દૂધ પીવડાવી દઈશ. એને ખંભે બેહાડ લેવાય, ખંભે.
જમની બેન, અત્યાર સુધી હું કાંઈ બોલ્યો નથી અને તમે મારા ઘરની બહુ આગી પાછી કરેલી છે. હવે તમે છે ને કાન ખોલીને સાંભળી લ્યો. હવે કાંઈ આઘા પાછી કરીને તો મારાથી ભૂંડું કોઈ નથી હો.
ભાઈ, તમે શાંતિ રાખો ને, હું કામ આટલા બધા ગરમ થાવ? એ મીઠા વગરની તારે તને કહું છું, આમ ન હોય, આમ ન હોય. જો મારી છોકરી છે ને, એની સુખ સાહેબી જો તું, બંગલા, મોટર, બે ત્રણ ફ્લેટ, મોટરની તો હેઠે પગ નથી મૂકતી. મારી છોકરી તો રાજપાટ કરે, રાજપાટ, અને તું રાજપાટ મેલીને ઝૂંપડામાં આવી. બસ જમની ભાભી બસ, અત્યાર સુધી તમે કીધું ને મેં સાંભળ્યું છે, હવે તમે સાંભળો. તમારી દીકરીની અને મારી સરખામણી તમે એક સાથે કરો છો ને એટલે મારે બોલવું પડે છે. હજી મહિના દી પહેલા તમારી છોકરી બાંધીને અહીંયા રિહામણે આવી હતી ને હમણાં જ ગઈ, ભૂલી ગયા ઈ તમે? ઈ તો આવી હતી ને વહી ગઈ. મારા હજી રીસામણે જવાના દિવસો આવ્યા નથી. અને રહી વાત બંગલા, ગાડી અને સાહેબીની, તો જમની ભાભી, બંગલામાં રહીને ઈ બધા સુખી નથી અને ઝૂંપડામાં રહીને ઈ બધા દુખી નથી. મારા જેવું નસીબદાર તો દુનિયામાં ઓછા હશે. મારા માવતર જેવા મારા સાસુ સસરા અને નાના ભાઈ જેવો મારો દેર અને રામ જેવો મારો પતિ, એનાથી વિશેષ મારે સુખ જોઈએ શું? એક વાત મારી કાન ખોલીને સાંભળી લ્યો ભાભી, સુખી જીવન જીવવા માટે સારું ઘર જરૂરી નથી, પણ ઘરની અંદર સારો માહોલ ઊભો કરવો ને ઈ જરૂરી છે, સમજ્યા?